શ્રાવણ માસ એ ભગવાન શિવની આરાધનાનો અનેરો પર્વ છે. ભાવિક ભક્તો ભગવાન શિવને રીઝવવા માટે શ્રાવણ માસમાં અનેક ધાર્મિક વ્રતો અને ઉપવાસો કરતા હોય છે. ત્યારે વલસાડ ખાતે આવેલા ફલધરા ગામે આવેલા પૂર્ણેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસના 30એ 30 દિવસ સુધી સતત ભગવાન સત્યનારાયણની કથાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, તેમજ મહાપ્રસાદ પણ દરરોજ યોજાય છે.
આ અમારું પૂર્ણેશ્વર મહાદેવ મંદિર છે, પુરાણું મંદિર છે. 42થી 45 વર્ષથી પૂર્ણેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસ નિમિત્તે દરરોજ સત્યનારાયણની કથા થાય છે, શિવ અભિષેક થાય છે અને દરરોજ 4166 બિલીપત્ર ચડે છે. અમારો ટાર્ગેટ છે કે 1.25 લાખ આખા માસની અંદર બિલીપત્ર ચડાવવામાં આવે છે અને દર વર્ષની જેમ કથા આ વર્ષે બી ચાલે જ છે અને દરરોજ કથા થાય છે. 30 દિવસની અંદર પૂરેપૂરા દિવસ સત્યનારાયણની કથા તથા અભિષેકનું આયોજન દર વર્ષે થાય છે અને ચાલુ જ છે. આજે પણ ચાલુ છે. આજે 6 કથા છે. આજે દરરોજ 4-5 4-5 કથા થાય જ છે અને મહાપ્રસાદનું આયોજન આજુબાજુના લોકોના સહકારથી અમને મળે છે, જેથી અમે ચાલુ રાખેલું છે.
પૂર્ણેશ્વર મહાદેવ મંદિરે છેલ્લા 70 વર્ષ કરતાં વધુ સમયથી સતત શ્રાવણ માસ નિમિત્તે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવે છે. સાથે સાથે ભગવાન શિવ ઉપર 4166 જેટલા બીલીપત્રનો દરરોજ અભિષેક થાય છે. એટલે કે સમગ્ર શ્રાવણ માસના એક માસ દરમિયાન લગભગ 1.25 લાખ કરતાં વધુ બીલીપત્રો ભગવાન શિવને અર્પણ કરવામાં આવે છે.
લોકોની એટલી બધી આસ્થા છે અહીં કે 500થી 700 માણસ દરરોજ ભોજન લેવા માટે આવે છે અને સંપૂર્ણ પૂર્ણેશ્વર મહાદેવ પર વિશ્વાસ છે, ભરોસો છે અને પૂરું પાડે છે. મહાદેવના આશીર્વાદથી જ સંપૂર્ણ કામ થાય છે અમારું.
માન્યતા છે કે ભગવાન શિવને શ્રાવણ માસમાં અર્પણ કરનારી તમામ ચીજવસ્તુઓ, પુષ્પો, પર્ણો એ તમામ વર્ષા ઋતુમાં થાય છે અને શ્રાવણ માસ એ શિવનો પ્રિય માસ ગણાય છે, જેને લઈને શ્રાવણ માસનું શાસ્ત્રોમાં અનેક ઘણું મહત્ત્વ રહેલું છે. એટલે કે હિન્દુ ધર્મમાં પણ શ્રાવણ માસનું અનેક મહત્ત્વ છે.
1971થી અખંડાનંદ બ્રહ્મલીન અખંડાનંદ મહારાજના સાનિધ્યમાં કરવામાં આવી, જે ત્યારથી અત્યાર સુધી ચાલુ છે. આખો મહિનો સત્યનારાયણની પૂજા થાય છે અને આજુબાજુના ગામોમાંથી યજમાનો આવે છે, મહેમાનો આવે, બધા યજમાનો સાથે એમના મહેમાનો આવે છે અને આખો મહિનો જે મહાપ્રસાદ પણ આપવામાં આવે છે.
શ્રાવણ મહિનામાં 30 દિવસ પૂરા 30 દિવસ સત્યનારાયણની પૂજા થાય છે. અને આજ નહીં, આ અવારનવાર બીજા બી કાર્યક્રમો અહીંયા થતા હોય છે. અહીંયા બહુ જ આસ્થા છે, કેમ કે પૂર્ણેશ્વર મહાદેવ છે, જે પૂરું કરવાવાળો મહાદેવ છે. અને અહીંયા કોઈ પણ એમ તમે કોઈ પણ એ વસ્તુ મૂકો એટલે એ કામ સફળ થાય, થાય ને થાય જ છે.
હિન્દુ ધર્મમાં શ્રાવણ માસને પવિત્ર માસ માનવામાં આવે છે, જેથી જ ફલધરા ખાતે આવેલા આ પૂર્ણેશ્વર મહાદેવ મંદિર પટાંગણમાં શ્રાવણ માસના સમગ્ર 30 દિવસ સુધી સતત ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન તેમજ બીલીપત્રનો અભિષેક કરાય છે. સાથે જ બપોરે મહાપૂજાનું પણ આયોજન કરવામાં આવે છે તેમજ મહાપ્રસાદ પણ યોજાય છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ભાગ લેતા હોય છે.